નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જંબુસરના પૂર્વ ધારાસભ્ય સંજય સોલંકી દ્વારા મીઠાના અગર દ્વારા કરાયેલ દબાણ દૂર કરી કામ બંધ કરાવવા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. જંબુસરના પૂર્વ ધારાસભ્ય સંજયભાઈ સોલંકી દ્વારા મીઠાના અગર દ્વારા કરાયેલ દબાણ દૂર કરી કામ બંધ કરાવવા બાબતે જિલ્લા કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. જંબુસરના પૂર્વ ધારાસભ્ય સંજયભાઈ સોલંકીએ જિલ્લા કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરીને જણાવેલ છે કે ટંકારી ગામે બ્લોક નંબર બે હજાર ચારસો પચીસની અંદર આવેલ મીઠાના અગરો કેટલાક સમયથી બંધ હતા, જ્યાં અચાનક પંદર દિવસથી કામ ચાલુ કરવામાં આવ્યું છે. આ અગરોની મુદત પૂરી થઈ ગયેલો કોઈ રિન્યૂ નહીં કરાવવા માટે ટંકારી ગ્રામ પંચાયતની સામાન્ય સભામાં ઠરાવ કરી માંગણી કરવામાં આવેલ હતી. આ અગરોમાં સવિતાબેન અશોકભાઈ હાલમાં હયાત છે કે કેમ તે પણ એક તપાસનો વિષય બન્યો છે અને હાલમાં દબાણ કરવામાં આવેલ હોય અહીંના ઘરોમાં વરસાદી પાણી ઘૂસી જવાની શક્યતાઓ છે. અગરનું કામ હાલમાં શરૂ કરવામાં આવેલ છે તો તેના માલિક કોણ છે, અગાઉના સમયમાં કેટલું ઉત્પાદન થયેલ છે, કેટલી રોયલ્ટી ચૂકવવામાં આવે છે તે અંગે તાકીદે તપાસ કરીને આ રોકવામાં આવે, કારણ કે તેઓ જમીન લે વેચનો ધંધો પણ કરે છે અને સ્થાનિક લોકો સાથે દાદાગીરી પણ કરે છે, તેમજ સ્થળ પર પણ કોઈ જવાબદાર વ્યક્તિ હાજર હોતા નથી. તેથી કોઈ જમીનનો કબજો લઈ ગેરકાયદેસર દબાણ કરે છે તો તાકીદે આ કામ બંધ કરાવવામાં આવે.
सुलेमान।
सुलेमान, अ, कितने टाइम से यहाँ पे रहते हो?
हाँ, इधर तो बहुत टाइम हो गया।
ये अभी जो ये सब खोद रहे हैं ये अग्गर वाले, ये कितने टाइम से चालू हुआ है यहाँ सब का?
हाँ हाँ। ये तो अभी ये बीचे बंद हो गया था, अभी ये साल चालू कर दिया।
हाँ, कितने टाइम से बंद था?
अभी तो तीन चार वर्ष हो गया, बंद हो गया था।
बंद हो गया था और अभी सबने चालू किया है।
हाँ। हाँ, अभी सब चालू हुआ, अभी एक महीना हुआ, पंद्रह दिवस महीना हो गया।
ये ये सब जमीन खोदा है और ये सब जो पारा मारा लगाया है वो अभी लगाया है।
हम्म। अभी अभी लगाया, अभी पहले बीच में सब खत्म हो गया था। हाँ, कुछ नहीं, हमारा ढोर इधर जाते थे जाते थे आते थे।
अभी दूर जाना आना बंद हो गया होगा ना तो?
बंद हो गया, इधर से इधर सीधा पानी हो गया।
हम्म।
हाँ, ये तो कोई इधर है, मलीर का कोई है, सुल्तान भाई का ऐसा नाम है।
किसका है ये अगर ऐसा पता है? क्या नाम है? ठीक।
अभी सुल्तान भाई है और दूसरे है, अल्लाह जाने को पता नहीं हमारे।
જંબુસર તાલુકાના ટંકારી ગામે કેટલાક ઇસમો દ્વારા બ્લોક નંબર ચોવીસો પચીસની અંદર એક હજાર એકર જેટલી જમીનની અંદર ગેરકાયદેસર દબાણ કરીને છેલ્લા પંદર દિવસની અંદર કયા કારણોસર, કયા હેતુ માટે, મીઠાનો ઉદ્યોગ માટે કે મચ્છી માટે કે કોઈ કારણોસર એમને એ જમીનોની અંદર ગેરકાયદેસર રીતે પાણી રીબીનું કનેક્શન પણ ગેરકાયદેસર છે, ડાયરેક્ટ લીધેલું છે અને હજારો ટન પાણી ત્યાં નાખી દીધેલું છે. એનો હેતુ શું છે? આજે અમારા ગામને પાણીનો નિકાલ જે છે, બધો આખા ગામનો પાણીનો નિકાલ તે નિકાલ પણ બંધ કરી દીધેલો છે. અમારી હિન્દુ ધર્મની આસ્થા છે, ત્યાં ખતીદાદાનું મંદિર છે, એ પણ કેટલાક ગામના લોકો આવીને મને જાણ કરી કે આ મંદિર પણ અંદર લેવા લીધેલું છે. તો અમારી કલેક્ટર સાહેબને, પ્રાંત અધિકારીને પણ આ બાબતે કાલે મેં ધ્યાન દોરેલું. પાંચ દિન સુધી ત્યાં કોઈ માણસ આજે પણ નથી પહોંચ્યો. આટલી ગંભીર બાબતે હજારો એકર જેટલી જમીન અંદર જ્યારે દબાણ કરતા હોય ત્યારે જિલ્લા કલેક્ટર સાહેબ આ બાબતે આપણા માધ્યમથી ધ્યાન દોરું છું. આપણે જે ફોટા રિલીઝ કર્યા છે, સરકારની અંદર પણ આ બાબતે હું આવનાર દિવસોની અંદર જવાનો છે અને રજૂઆત કરવાનો છે. આવા ઇસમો દ્વારા સરકારની રેમ છે, અધિકારીની રેમ છે અથવા કોની રેમ છે, કોઈ મંજૂરી આપેલી છે, આવી મંજૂરી ગ્રામ પંચાયતનો કોઈ જાતનો રેકોર્ડ પણ નથી કે ભાઈ આ કામ કરે છે અથવા કોઈ પણ મળવા પણ નથી આવેલું. એટલે આ બાબતે ગંભીરતા લઈને આવનાર દિવસો કોઈ બાબત ગંભીર ન બને, સરકારની જવાબદારી રહેશે. ખેડૂતોને કોઈ પણ નુકસાન થશે અથવા ગામને નુકસાન થશે, આપ શ્રીની જવાબદારી રહેશે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.